તો હું આ દિવાળીના તહેવારમાં બધાને શુભકામનાઓ પાઠવું છું અને આ જિલ્લાની અંદર જે વાવ થરાદ જિલ્લો ભેટ આપ્યો એની અંદર એક વાવ થરાદ જિલ્લાને નવીનીકરણ કરવા માટે બીજી એક પણ મોટી ભેટ આપી છે. એ અહીંના જે તમામ લોકોને લોકો પર જાય છે કે એમના પર વિશ્વાસ રાખી અને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર એક વાવ વિધાનસભાના સભ્યને એની અંદર સમાવેશ કરી અને આ વિસ્તારનું ખૂબ મોટું કામ થાય, આ વિસ્તારને એક નવો નવા જિલ્લાને એક વિકાસ તરફ લઈ જાય એના માટે ભારત સરકારે જોરદાર ભારતીય જનતા પાર્ટી એક નવી દિશા આપી અને આ વિસ્તારને એક સરકારની અંદર સમાવેશ કર્યો છે, એટલે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ વિસ્તારની અંદર ખાસ શું કામ પ્રાયોરિટીમાં રહેશે?
આ વિસ્તારની અંદર એક વાવ થરાદ જિલ્લાની ભેટ આપી હોય તો વાવ થરાદ જિલ્લાને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવા માટેનું અમારી પ્રાયોરિટી રહેશે.